હલો મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Funny R M Gને. આ વિડીયોમાં જે વ્યક્તિને તમે જોઈ રહ્યા છો એણે મૂંગા પ્રાણીઓની સારવારમાં એની આખી જિંદગી કાઢી નાખી છે. રોજ સવાર પડે ને હાથમાં થેલો લઈને નીકળી પડે. રસ્તા ઉપર ગલીએ ગલીએ ખાંચે ખાંચામાં નજર કરીને તપાસ કરે કે કોઈ કૂતરું બિલાડું ઘાયલ કે માંદું બીમાર તો નથી ને. રસ્તા પર ગાયને ચારો ખવડાવવા બેઠેલાની ગાય વાછરડાને પણ જોઈ લે. જો કંઈક ઘાયલ કે માંદું દેખાય તો તરત એમની થેલીમાંથી પાવડર, ટ્યુબ, પાટાપિંડીનો સામાન કાઢીને સારવાર ચાલુ કરી દે છે. અને જ્યાં સુધી આ મૂંગું પ્રાણી સાવ સારું સાજું ન થાય ત્યાં સુધી એની સારવાર ચાલુ રાખે છે. પ્રાણીઓને ભાવતી વસ્તુ પણ એના થેલામાં જ હોય છે. ખવડાવતા જાય અને સારવાર કરતા જાય. કોઈ પ્રાણી વધારે માંદું લાગે તો તરત જીવદયા પ્રેમી સંસ્થાને ફોન કરીને ડૉક્ટરને પણ બોલાવે છે. સાવ સીધા સાદા અને સરળ સ્વભાવના આ ભાઈનું નામ છે અહેસાનભાઈ.
આજે મારું ગામ છે ભાવનગર જિલ્લામાં, ગામ મોરબા ગારિયાધારની બાજુમાં. અને આજે મને બધી ગુરુ સંત સાધુની અને ફકીરોની સેવા કરતો, એટલે મને એ લોકોએ બધાએ આ માર્ગ આપ્યો કે ભાઈ આ માર્ગ પકડી લ્યો તમે. એ બાપાએ આપેલો છે સેવા ઉપરવાળાએ. ડૉક્ટર બોલાવવા પડે ડૉક્ટરને બોલાવી લઉં, ક્યાંય પરાવીટમાં લઈ જવું પડે એવું હોય તો પરાવીટમાં લઈ જાય. જે ચાલીસ ચાલીસ કિલો રોટલી જમા કરતો, એની અંદર બિસ્કીટ છે, દૂધ છે, બધું એવું મિક્સ કરીને રેક જગ્યાએ પેપરમાં મૂકી દેવાનું જેટલા કૂતરા એ પ્રમાણે. અને આજે આ બધી સેવા એક બિના મતલબ હજી સુધી મેં આખી જિંદગી કે આ અર્પણ જીવને કરી દીધી છે જિંદગી, અને મને કોઈ વસ્તુનો મોહ નહીં. પરબ વાવડી અમરમાં, તમે પરબ વાવડી તો ગયા હશો, નકર નામ સાંભળ્યું છે. જેમ જનાવર સડી જાય એમ માણસ સડી જતા, તો દેવીદાસ બાપુ અને અમરમાં એ લોકોની આવી સેવા જ કરતા કે હું ન્યાયે જઈ આવ્યો છું, દર્શન કરી આવ્યો છું. બાકી આની અંદર ખોટું ભગવાનના ગુનેગાર ન બનવું. બને તો આપણી મહેનતનો કોઈ બી જીવને ખવારો, કોઈ બી જીવને હાંસવો, મારો નહીં, મારે એને ના પાડો તો બી બહુ મહાપુણ્ય છે. અને આ એક હકીકત કિસ્સો બની ગયો કે હું દેવીપડા હાઈવે સાઈડ રાતના એક એક વાગ્યા સુધી, બે બે વાગ્યા સુધી આમ ખવારતો હોઉં. એમાં એક ગાડી આવીને મારી પડખે ઊભી રહી. તો મને એને બોલાવ્યો બોલાવ્યો મને કે આ શું અહીંયા કરો છો તમે, આ રાતે એક વાગ્યો દોઢ વાગ્યો. એ કે હું તમને ઘણા ફેર જોઉં છું આ રોડ ઉપર. પહેલાં તો એને એમ કીધું આ કોઈ કૂતરું તો છે નહીં, તો અહીંયા શું કરો છો? હું અવાજ માર્યો એટલે હાથ આઠ ઉંદર આવ્યા, પછી ખાવાનું નાખ્યું, મીઠા ખાવા. ગાડીના માલિક એમ કે આ આવું કરવું આ રાતના બબે વાગ્યા સુધી તો તમે એક હું એક કામ સારું આપું, મારી ઓફિસમાં આવો. એ ટાઈમે મને છ હજાર રૂપિયા પગાર કીધો. પણ આજે આ સેવાથી મને કોઈ સોનું ચાંદી હીરા મોતી દે ને તો એ ઝાખા પડે. તો મેં કીધું ભગવાને આમાં જોઈન્ટ કરી દીધા છે, એ જ અમને અલગ કરશે સેવામાંથી, બાકી કોઈની હેસ્તી નથી. ઉપરવાળા કદાચ જરૂર પડવા દે તો હું તમને યાદ કરીશ. સરોવર હોટલના માલિક છે શેઠ, એને મને બોલાવ્યો, વાસમેન આવ્યા કે ભાઈ તમને શેઠ બોલાવે. એટલે મને એમ થયું કે મારું આપણે અંદર જઈએ છીએ, કૂતરા બેઠા છે, આપણે ખબર છે, તો કોઈ ભાઈ આયા ગંદકીવાળો થતો હોય કદાચ આગળ મને એ કાંઈ કહેશે કે ભાઈ આયા ન ખબર. મને આ ખુરશી આપી, મને કીધું બેસો. મને કે તમે હું બહુ સમયથી જોઉં છું, તમે બહુ સારું કામ કરો છો. એ કે જમવું છે તો હાલો પેલા હોટલમાં, પછી આપણે બેસીએ આમાં આમાં. તો મેં કીધું નહીં, તો એને ઠંડુ મંગાવ્યું. એને મને એવું ચોખ્ખું કીધું કે ઘણા વર્ષથી હું જોઉં છું, તમે અત્યાર સુધી કે કોઈને એમ નથી કીધું કે મારે આ વસ્તુ ઘટે, આ શેઠને બોલજો તમે. એને કીધું ભાઈ શેઠ જુઓ, આ તો હરેક તમારો એ ધંધો છે, આ અમારી સેવા છે, માલિકને જે ગમતું હોય ને એ જ આપણા હાથથી કરાવે, બાકી અત્યાર સુધી તો એ કરાવે છે, એટલે અમે આ કરી રહ્યા છે ને હજી. અને મારી તો એક એવી ઈચ્છા છે, અત્યારે અમરેલી ભાવનગર ગામડામાં તે ગાયું ભેંસ્યું ગાયું બળદ તો બહુ હેરાન હોય છે, બહુ એટલે બહુ માણસ મારે, જીવાત પડે, ત્યાં બી એવા ડૉક્ટરો હોય છે, પણ કોઈ એ સેવામાં બહુ ઓછા છે. કોઈ ફોન કરે તો ગાડી આવે, ત્યાં બી એવું છે, પણ નથી બહુ કરતા ધ્યાન, એમાં દેવ બહુ દેતા નથી. અને દે તો સારું કહેવાય. એક જનાવરને ઢોરને ઢોરને બી મારતા હોય છે, પણ એ મરાય નહીં. આવી ગયું આપણી વાડી ખેતીમાં તો એને આપણે અલગ કરી દેવું, એને અલગ રાખવું, મારવું નહીં. કોઈક મારતું હોય તો એને કહેવાય ભાઈ મારોમાં.
નિસ્વાર્થ ભાવે મૂંગા પશુ પ્રાણીઓની સેવા કરે છે વર્ષોથી અને કોઈ જાતનો મતલબ નથી રાખતા. અને આ સ્થાનિકમાં બધાએ મદદ કર્યા કરે છે થોડી. આપને બી જે ઈચ્છા થાય એ આ ભાઈના નંબર આપીશું અમે, ત્યાં તમે મોકલાવી શકશો, તમે તમારી રીતે જે બી ઈચ્છા થાય. ધન્યવાદ.
निस्वार्थ सेवा करते हैं ना, स्वार्थ लेकर कुछ सेवा नहीं कर, बहुत दिल से कर रहे हैं बेचारे, और दिलो जान से सेवा करते हैं।
नहीं नहीं, कौन देगा पैसा, कौन देगा?
હા, અહેસાનભાઈ છે. આજે એટલા વર્ષોથી કૂતરાની સેવા કરે છે, બિલાડીઓની કરે છે, ક્યારે કોઈની પાસે એક રૂપિયો લીધો નથી. એની માટે એનો બારકોડ નાખ્યો છે. તમારી જે યથાશક્તિ હોય એમાં નાખજો. એક રૂપિયો નાખો, સો રૂપિયા નાખો, દસ રૂપિયા નાખો કે ભલે પાંચસો નાખો, એ કૂતરામાં સેવા કરશે તમારી. ના, એ હજી સુધી કોઈને પાસે માંગ્યા નથી એમને પૈસા.
अब अच्छा काम करता है दादा, वो सब रोटी बीटी जमा करके कुत्ते को, गाय को, सबको खिलाता है, सब अच्छा काम करता है। इधर वो रोहित सेठ भी पैसा नहीं लेता है, चाय पीता दादा तो लेता है पैसा। हाँ, हम सब अच्छा आदमी है, क्या को झूठा बोलने का, गलत नहीं बोलने का, इसलिए तो आवाज़ दिया है। मैंने दादा दिखता नहीं, दादा दिखता नहीं, तभी तो आवाज़ दिया मैंने। मैंने मैं उधर से पछाना लगाता ना, दवा दुवा सब लगाता। चलो।
काका बरोबर आते रहते हैं। कुछ भी प्रॉब्लम होता है तो बरोबर देखभाल करके जाते हैं, दवा भी लगाते हैं, सब कुछ करते हैं, खाना भी करते हैं, फ़ोन करते हैं तो तुरंत आ जाते हैं।
દવા હે, ખાના હે, બોલો જો ખાના દવા.
અહેસાનભાઈ પચીસથી ત્રીસ વર્ષથી કૂતરાની સેવા કરે છે. કોઈ પણ કૂતરો બીમાર હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એની ટાઈમ અહેસાનભાઈ આવીને એમને સારો કરે છે, હોસ્પિટલ લઈ જાય, દવા કરે અને કોઈ પાસે એક રૂપિયાની પણ આશા રાખ્યા વગર એકદમ નિસ્વાર્થથી એમની સેવા છે. આવી સેવા લગભગ કોઈ ભાઈઓને નથી. તો દરેક ભાઈઓને ખાસ વિનંતી છે કે દરેક ભાઈઓ આમાં થોડોક સહયોગ કરે ને સાથ સહકાર આપે. ધર્મનું કામ છે, સારું કામ છે, સારા કામમાં સહયોગ આપો. અને જે ભાઈ એહસાનભાઈના જે કંઈ ખાતું છે એમાં તમે પૈસા નાખી શકો છો. સેવાના કામ માટે જ નાખવાના છે, એને પર્સનલ પોતા માટે કાંઈ જોતું નથી.
આ અહેસાનભાઈ છે, કૂતરાની સેવા કરે છે.
બોલો.
એમના જેટલું થાય એમથી કરે છે. કોઈ દિવસ કોઈની પાસે કાંઈ સહાય કે કોઈ દિવસ કાંઈ માંગ્યું નથી. અને જેમ બને એમ બધા એમને સપોર્ટ કરો, સહાય કરો, તો એ કૂતરાની જેમ બને એમ વધારે સેવા કરી શકે. મોબાઈલમાં એમનો બારકોડ પણ નાખેલો છે આ અહેસાનભાઈ પોતે.
ભાઈ જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આ અહેસાનભાઈ છે અને સેવા આપે છે, કૂતરાને, બિલાડાને, ગાયને ખવડાવે છે. તમારાથી જે સગવડતા થાય એને કરી આપજો. બહુ મહેનતુ માણસ છે. એ ભાઈએ પોતાની માટે કોઈ વસ્તુ માગી નથી, કૂતરાની સેવા કરે છે અને સ્વેચ્છાએ સેવા કરે છે. તમારાથી જે શક્ય બને એ કરી આપજો, ધ્યાન રાખજો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અહેસાનભાઈ, આ રોટલી આપું છું કૂતરાને, તમારા હિસાબે ખવડાવી દેજો.
હા, લાવો લાવો. જય જલારામ.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આ સેવા પોતાની સ્વેચ્છાએ કરે છે, મનમાં કોઈ લાલચ રાખીને નથી કરતા. આજ સુધી એમણે કોઈની પાસે એક પૈસાની પણ માગણી કરી નથી અને માગણી કરવાના પણ નથી. જે કોઈ સેવાભાવી મિત્રો મળે અને જે આપે તે ખુશીથી સ્વીકાર કરે છે. ઘણી વખત એવું બને કે મારે એને મદદ કરવી હોય પણ એમની મુલાકાત ન થાય તો શું કરવું? પણ હવે એ સમસ્યા દૂર કરી છે. તમે ઓનલાઈન પણ એને મદદ કરી શકો છો. વિડીયોના અંતમાં બારકોડ આપેલો છે, જેમાં તમારી શક્તિ મુજબ તમે દસ રૂપિયાથી લઈને જેટલી તમારી યથાશક્તિ પ્રમાણે દાન આપી શકો છો. મૂંગા પ્રાણીઓની સારવારના પુણ્યના તમે પણ ભાગીદાર બની શકો છો.
મિત્રો, આપને આ અહેસાનભાઈની સેવાનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોના અંતમાં બારકોડ મૂકવામાં આવ્યો છે, જેને સ્કેન કરીને તમે તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન આપી શકો છો અને આપજો જ. તમે જ્યારે બારકોડ સ્કેન કરશો તો ઇમરાન કાસમભાઈ દરવેશ નામ દેખાશે, જે અહેસાનભાઈના ભત્રીજા છે. આપનું યોગદાન અહેસાનભાઈ સુધી પહોંચી જશે, કારણ કે અહેસાનભાઈ બિલકુલ ભણેલા નથી. બસ એટલું જ. ધન્યવાદ.
કે આ મારો એક ખુદનો નંબર છે, નીચે નંબર ઉપર તમારે પૈસા મેકલી દેવા તમારી ઈચ્છા પ્રમાણે. કોઈ તમારી રીતે જે કોઈને ઈચ્છા હોય તો પાંચ જણાને કોઈ બીને આગળ આ વાત તમારે હાંકે રાખજો.